રાજ્યના આરોગ્ય સચિવની મુલાકાત સમયે જ દર્દીઓના સગાઓએ હોબાળો મચાવ્યો હતો. આજે સ્વાઇન flu વોર્ડમાં વધુ એક મહિલાનું મોત થતાં દર્દીઓના સગાઓનો રોષ ફાટી નીકળ્યો હતો. દર્દીઓના સગાઓએ સ્વાઇન flu વોર્ડમાં સુવિધાઓના અભાવે મોત થયાનો આક્ષેપ કર્યો. રાજકોટ સિવિલમાં વધુ એક મહિલાનું મોત થતાં મૃત્યુઆંક 19 પર પહોંચી ગયો છે.
સ્વાઈન ફ્લૂની અસર હોવાથી તે મૃત્યુ નિપજ્યા છે અને તેને ઓક્સિજન ઉપર રાખેલા હતા અને લાઇટને હિસાબે તે મૃત્યુ પામ્યા છે. બસ, પૂરી સારવાર દેવામાં આવતી નથી અને ત્યારે આ બધા અધિકારી દોડી દોડીને આવે છે. શું કામ એને આવે છે? સારવાર મળતી નથી.
રાજકોટ civil હોસ્પિટલમાં છેલ્લા 2 મહિનામાં 19 દર્દીઓના મોત થયા છે. દર્દીઓના સગાઓએ સુવિધાના મામલે hospital તંત્ર સામે અનેક આક્ષેપો કર્યા છે, જેમાં હોસ્પિટલના સ્વાઇન flu વોર્ડમાં વારંવાર લાઇટ ચાલી જાય છે, જેથી વેન્ટિલેટર બંધ થઈ જાય છે. પીવાના પાણીની સગવડ નથી. સ્વાઇન flu વોર્ડના સ્ટાફ દ્વારા દર્દીઓના સગાઓને હળદૂત કરવામાં આવે છે. સ્ટાફ હંમેશા ફોન પર વ્યસ્ત હોય છે, જેવા અનેક આક્ષેપો સગાઓ દ્વારા કરવામાં આવ્યા છે.
મારા ઘરવાળા સિરિયસ હતા, લાઇટ વહી ગઈ હતી તો કીધું ટીચર અલી બેનને કે તમે આ લાઇટ વહી ગઈ છે અને જો ગભરામણ બહુ થાય છે, તો એ આવી જ નહીં, ફોનમાં વાતો કર્યા જ રાખે છે. એનો મોબાઈલ સતત ચાલુ હોય છે, ચાલુ જ હોય છે સતત. બાકી એ કાંઈ સેવામાં કાંઈ ધ્યાન દેતા નથી. બરાબર, અત્યારે મારા ઘરવાળા ખલાસ થઈ ગયા છે.
19ના મરણ પછી ગુજરાતના આરોગ્ય સચિવ પી કે તનોજાએ રાજકોટ civil હોસ્પિટલની મુલાકાત લીધી. રાજકોટમાં સ્વાઇન ફ્લૂને નાથવામાં આરોગ્ય અધિકારીઓ નિષ્ફળ રહ્યા છે તેવો આક્ષેપ કરી દર્દીઓના સગાઓએ આરોગ્ય સચિવનો ઘેરાવો કરી વોર્ડની સમસ્યાઓથી વાકેફ કર્યા હતા.
સજાગ છે. અમે બધા જ પ્રયત્નો કરી રહ્યા છીએ. કેટલીક જગ્યાએ આવો બનાવ બની રહ્યા છે. અત્યારે આખા દેશની અંદર 4 કે 5 કે 6 રાજ્યોની અંદર આ સ્વાઇન ફ્લૂની પ્રોબ્લેમ ચાલે છે. આ એક સિક્લિકલ ફિનોમિના પણ હોય છે, કારણ કે એમાં આવું બને છે. અત્યારે શરદીના લીધે, ટેમ્પરેચર ઓછું હોવાના લીધે કેસીસની સંખ્યા વધી છે, પરંતુ જેટલું બની શકે એ બધા જ પ્રયત્નો અમારા તરફથી થઈ રહ્યા છે. એમાં ટ્રીટમેન્ટના પ્રોટોકોલમાં ફેરફાર કરવા માટેની પણ સૂચના અપાઈ છે. બધી જ વસ્તુઓ, જેમ વેન્ટિલેટર હોય કે બીજી જે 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 ઇક્વિપમેન્ટ છે, એ ઇક્વિપમેન્ટ્સ પણ બધા જ અત્યારે ચાલુ હાલતમાં છે.
રાજકોટ સિવિલમાં સૌરાષ્ટ્રભરના દર્દીઓ સારવાર માટે આવે છે, પરંતુ civil હોસ્પિટલમાં હાલ અનેક સુવિધાઓનો અભાવ છે. સ્વાઇન flu વોર્ડમાં પણ પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. કેમેરામેન મોહિત લાઠિયા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV, rajkot.